આજે મારા પ્રિય Bhavnagar માટે મસ્ત મજાના ઘૂઘરાનો એક અલગ કોન્સેપ્ટ લઈને આપણે આવી ગયા છીએ. અર્જુનભાઈ Ghughravala, આપ સૌ એમને જાણતા જ હશો. તો આપણે જોઈએ અહીંયા કઈ રીતના Ghughra મળે છે, શું પ્રાઇસ છે અને ટાઈમ શું છે. તો મળીએ મિત્રો વિડીયોમાં આગળ. તો આપણે આ Ghughravala ભાઈ જે છે અહીંયાના ઓનર અર્જુનભાઈ, એની સાથે વાતચીત કરીશું અને જાણીએ અહીંયાનો ટાઈમ, પ્રોપર એડ્રેસ. કેમ છે અર્જુનભાઈ, શાંતિ?
એકદમ મજામાં સર.
આપણે કેટલા ટાઈમથી આ બિઝનેસ કરો છો?
મને મારા ફાધરનો બિઝનેસ છે આમાં, કમસે કમ સત્તરથી અઢાર વર્ષ થઈ ગયા Bhavnagar.
આ એક પ્લેટના કેટલા અર્જુનભાઈ?
સાદી પ્લેટ અત્યારે બનાવું છું, જેના ત્રીસ રૂપિયા ચાર્જ છે.
સત્તરથી અઢાર વર્ષ Bhavnagar માં થઈ તમે. સાદી પ્લેટના ત્રીસ રૂપિયા ચાર્જ.
સાદી પ્લેટના ત્રીસ રૂપિયા પહેલા મારું પાણીની ટાંકીએ જ આઉટલેટ હતું, ત્યાંથી અહીંયા શિફ્ટ કરી નાખ્યું બીએમસી ને લીધે પાછું.
એમાં ત્રણ Ghughra આવશે. આ કઈ ચટણી આવી? બીએમસી ના લીધે અહીંયા શિફ્ટ કરેલું છે.
હા, અને અમારી અત્યારે આપણો આપણો ટાઈમ સાડા ચાર વાગ્યાથી લઈને રાતના સાડા આઠ વાગ્યા સુધી.
આપણો અહીંયા ટાઈમ શું છે પ્રોપર? રાત્રે સાડા આઠ સુધી, બરોબર છે.
હા,
અહીંયાનું પ્રોપર એડ્રેસ કોઈ આપણા વીડિયો જોઈને ખાવા આવતા હોય તો એની માટે પ્રોપર એડ્રેસ કયું?
આપણું અહીંનું પ્રોપર એડ્રેસ થાય જ્વેલ સર્કલ, મલ્હાર ઢોસાની બાજુમાં.
મલ્હાર ઢોસાની બાજુ, બરોબર છે.
હમ
અને આપણે અત્યારે કેટલા ટાઈપના Ghughra બનાવો છો?
અત્યારે અહીંયા બે જ ટાઈપના Ghughra છે, ચીઝવાળા Ghughra, સાદા Ghughra. અને નવરાત્રી પછી બીજી વેરાયટી એડ કરવામાં આવશે, જેમાં જૈન હશે, ચાઇનીઝ હશે અને પનીર સ્વીટકોર્ન વાળા ચીઝ Ghughra પણ હશે.
હા હા, અચ્છા, મીન્સ કે અલગ અલગ ડિફરન્ટ આઈટમ બધી બનાવવાની એ નવરાત્રી પછી.
હા, ડિફરન્ટ ટાઈપના વેરાયટી વાળા નવરાત્રી પછી
અત્યારે તો ખાલી બે જ આઈટમ આપણી જે રેગ્યુલર છે, બરોબર છે.
રેગ્યુલર જે છે.
તો આપણને આજે શું ખવડાવશો તમે?
તમને બે વસ્તુ ખવડાવ્યા છે, ચીઝવાળા અને સાદા બંને.
તો ચાલો આપણે મેકિંગ કરીએ.
બનાવો.
આ એક પ્લેટના કેટલા અર્જુનભાઈ?
આ સાદી પ્લેટ અત્યારે બનાવું છું, જેના ત્રીસ રૂપિયા ચાર્જ છે.
સાદી પ્લેટના ત્રીસ રૂપિયા ચાર્જ. એમાં ત્રણ Ghughra. આ કઈ ચટણી આવી અર્જુનભાઈ?
આ ચટણી આવી પાલક ફુદીનાની.
પાલક ફુદીના, હા,
હમ અને બીજી ચટણી આવી જે છે લસણવાળી, જે સ્પેશિયલ, હા, સ્પાઈસી ચટણી આવે આ.
લસણવાળી ચટણી. આ સ્પાઈસી આવે કે? બરોબર છે.
એની ઉપરથી આવશે પછી ખજૂર, આમલી અને ગોળ, કોઈ પણ પ્રકારના કલર યુઝ કર્યા વગરની.
ઓહો, કોઈ પણ પ્રકારનો એસેન્સ કલર નાખ્યા વગરની નેચરલ ચટણી.
હા, કોઈ જ વસ્તુ નહીં, એકદમ નેચરલ. એની ઉપરથી આવશે ડુંગળી,
વાહ,
એની ઉપરથી આવશે મસાલાવાળી સિંગ. આ પણ અમે જાતે જ બનાવીએ છીએ.
ઘરે જ બનાવો છો આ બધી આઈટમ?
હા, આ પણ ઘરે જ બને છે અને અમે હોલસેલમાં વેચીએ પણ છીએ.
વાહ,
અને આ અમારી સ્પેશિયલ ચટણી છે, જે રાજકોટમાં બહુ જ ખવાય છે અને એ પણ અહીંયા જ બને છે.
હા હા, આ રાજકોટની ચટણી આ પણ તમે અહીંયા ઘરે જ બનાવો છો.
હા હા
બાકી અધર તો કેવું હોય કે ભાઈ કોઈ પણ Ghughravala હોય તો કોઈ પાસે બનાવડાવતા હોય યા ફિર રાજકોટથી લાવતા હોય, એવું કંઈક કરતા હોય.
હા હા, પણ એવું આમાં કાંઈ જ નહીં, આ બધી જ વસ્તુ અહીંયા જ બને છે.
બરોબર છે. તો આપણી પ્લેટ બનીને રેડી છે ને આવડી?
આ સાદી પ્લેટ એકદમ તૈયાર થઈ ગઈ છે.
આનો ત્રીસ રૂપિયા ભાવ છે, બરોબર.
હમ
અહીંયાના રેગ્યુલર કસ્ટમર છે એની પાસે આપણે જાણીએ. તો શું નામ છે તમારું મિત્ર?
મોનીશભાઈ.
મનીષભાઈ. તો આપણે કેટલા ટાઈમથી ખાવા આવો છો?
અહીંયા હું છેલ્લા બે મહિનાથી રોજ આવું જ છું.
એવું છે, મજા આવે છે ખાવાની?
જોરદાર.
આવા Ghughra બીજે કઈ તમે Bhavnagar માં ટ્રાય કરી?
મેં આજ સુધી ક્યાંય નથી જોયા. હું અહીંયા રેગ્યુલર કસ્ટમર છું. રોજની મારી એક પ્લેટ ફિક્સ છે.
લોયલ કસ્ટમર જોવો અર્જુનભાઈના.
એક નંબર.
સૌથી વધારે કયા મજા આવે ખાવાની?
સૌથી વધારે ચીઝ વાળા, એકદમ તીખા, એક નંબર.
ચીઝ વાળા Ghughra, એકદમ તીખા. વાહ વાહ મિત્ર.
તો આપણા Jamnagari ghughraની પ્લેટ આવી ગઈ છે અને બહુ મિત્રોએ કીધું હતું કે આપણે જેલ સર્કલ પાસે જે Ghughra વેચે છે ભાઈ, એના Ghughra બહુ મસ્ત આવે છે, એનો એક વીડિયો બનાવો. તો આજે આપણે આવ્યા છીએ. તો આપણે હવે Ghughraની ડીશ આવી ગઈ છે, ટેસ્ટ કરીને આપણે એને રિવ્યુ કરીએ. તમે લુક જોવો આ ડીશનું ખાલી, હમ જોઈને જ મોઢામાંથી છે ને પાણી આવે નકરું આમ. આ થોડાક ઓછા સ્પાઈસી રાખ્યા છે, થોડાક સ્પાઈસી હોય તો વધુ ખાવાની મજા આવે. પણ જેણે કીધું ને Ghughraનો વીડિયો બનાવો, Ghughra રિયલમાં બહુ એટલે બહુ મસ્ત છે. તમારે એકવાર તો અહીંયા ખાવા આવવા જ જોઈએ Ghughra. આમાં જે આપણે માલિકે ચટણીની વાત કરી ને, ખજૂર, આંબલી ને ગોળની ચટણી, અને ઉપરથી આ જે એણે રાજકોટની ચટણી નાખી છે, એનો સ્વાદ ને એનું લેવલ જ કંઈક અલગ છે. હજી આપણે બીજી ચટણીની વાત, ભલે અહીંયા આપણે આ નાની સ્ટોલ લઈને ઊભા, પણ એની વસ્તુ છે ને એ આમ હારી હારી હોટલના લેવલ આપે ને ટક્કર એવી વસ્તુ છે, ખાવાની મજા આવે એવી.
હવે આપણે ચીઝવાળા Ghughra બનાવીએ છીએ, જેની પચાસ રૂપિયાની પ્રાઇસ છે. જેમાં પણ ત્રણ Ghughra જ આવશે, સેમ ચટણી જ આવશે, અમુક અમુક મસાલા ઉપરથી એડ કરવામાં આવશે. જો આ સ્પાઇસી જેને વધારે ખાવું એના માટે આપણે વધારે કરી દઈએ, બાકી નોર્મલ રાખીએ છીએ. બરાબર. એમાં પણ સેમ જ વસ્તુ, ડુંગળી, શીંગ અને આ છે ચટણી.
અહીંયા માલિક આમ કેવા સ્પાઈસી ખાવા માણસો કેવા આવે, સ્પાઈસી માગે એમ
બહુ બધા આવે છે સ્પાઇસી ખાવા, બહુ જ આવે છે. સ્પાઇસીનો અલગ જ એક ટેસ્ટ છે ને આપણે પ્યોર અમૂલ જ વાપરીએ તો ગ્રાહકની સામે જ ખોલવાનું, કોઈને એમ ન થવું જોઈએ કે હા હા બસ એમ, હા બસ, હા બસ.
એમ વસ્તુ ટૂંકમાં આપણે કોઈ પણ મોળી વાપરવાની નથી. એવું નથી કે આપણે અહીંયા ઊભા છીએ નાનો સ્ટોલ લઈને, પણ દિલથી ખવડાવવાનું.
બધી જ વસ્તુનું ધ્યાન પ્રોપર રાખવામાં આવે છે, કોઈ પણ વસ્તુ ખરાબ નથી રાખતા.
ના, ચોખ્ખાઈ જોઈ જવો, હાઇજેનિક જોઈ જવો, બધું મસ્ત રીતે ગોઠવેલું.
હમ
ચીઝ થી લબાલબ કરી દીધું છે માલિકે.
ડબલ જોતા હોય તો ડબલ એ કરી દઈએ છીએ. અને ઉપરથી આ અમારો સ્પેશિયલ મસાલો છે.
ટૂંકમાં આપણે ખવડાવવાનો છે ગ્રાહક.
આમાં પાંચ પ્રકારના મસાલા અલગ અલગ હોય છે, જેની અંદર ઓરિગેનો ની જેવા બીજા અમારા સ્પેશિયલ મસાલા એડ હોય છે. અને આ ચીલી ફ્લેક્સ, જે અત્યારે બધાને ભાવે.
ટૂંકમાં આપણો ભાવ ગ્રાહક અહીંયાથી ખુશ થઈને જવો જોઈએ એવો છે.
હા, જેને ઉપરથી એક્સ્ટ્રા ગળી કરવી હોય એને કરી દઈએ. બાકી આપણી પ્લેટ તૈયાર થઈ ગઈ.
ઓકે, લાવો તો આપણે ટેસ્ટ કરીએ આને. તો હવે આપણે આ ચીઝ ઘૂઘરાની ડીશ આવી ગઈ છે. હવે આને ટેસ્ટ કરીને આપણે આને રિવ્યુ કરીએ. અને આજે આપણે વડોદરાથી દર્શકભાઈના મિત્ર છે તુષારભાઈ ઉર્ફે ભૂરોભાઈ, એ આપણી હારે છે, તો આપણે પેલા એને ટેસ્ટ કરાવીશું. તમે ભૂરાભાઈ કેટલી જગ્યાએ Ghughra ખાધા છે?
Ghughra ખાધા છે છ થી સાત જગ્યાએ અલગ અલગ.
તો આજે જો અમારા ભાવનગરી Ghughra ટ્રાય મારો, કેમ લાગ્યા?
એક નંબર Ghughra છે,
આમ તમે જ્યાં જ્યાં ખાધા એટલી જગ્યામાં બેસ્ટ.
બેસ્ટ છે. ચીઝ વાળા Ghughra માંડીને અમે જે પેલા સાદા ખાધા, બેસ્ટ Ghughra, ચટણીનો ટેસ્ટ બધો એક નંબર ટેસ્ટ છે. ઓરિજિનલ ટેસ્ટ જો તમારે જોતો હોય ઘૂઘરાનો તો આ ભાઈ આપણા એજેભાઈ બનાવે છે.
પણ આમ દિલથી હો, દિલથી તમને મજા આવી ને?
મસ્ત, દિલથી મજા આવી. મેં જો વડોદરાના Ghughra ખાધા છે, જામનગરના ખાધા છે, આણંદના ખાઈ આવ્યો છું. ખાવાનો શોખીન છું. આના આમના Ghughra ભાઈના એક નંબર ટેસ્ટ આવે છે, સૌથી જોરદાર મને અત્યાર સુધી લાગ્યા છે.
તો હવે આપણે ટ્રાય કરીએ. આપણે પ્લેન ડીશ ખાધી અને આ ચીઝ ડીશ ખાધી. આમાં જે એને ઉપરથી આ મસાલો સ્પેશિયલ નાખ્યો ને એનો કંઈક અલગ જ ટેસ્ટ આવે. તમે એકવાર આવીને છે ને બંને ડીશ જુદી જુદી ટ્રાય કરજો, તમે કહો કે ના ના અલગ અલગ ટેસ્ટ આવ્યો ખરા બંને ડીશમાં. બહુ
અર્જુનભાઈ, આપણે અઢાર વર્ષથી આ ધંધો કરો છો, તમે કહો તો પેલા તમે બે ત્રણ વર્ષથી હું તમને Bhavnagar માં ભાળું છું, એની પેલા જ મેં તમને કોઈ દી જોયા નથી.
હા હા, એની પહેલા મારી શોપ વડવામાં છે.
વડવામાં
હા, જે ટોકીસ પાસે અમારી શોપ છે તે ત્યાં અમે હોલસેલમાં અને લગ્ન પ્રસંગના ઓર્ડર અને બલ્કમાં ટૂંકમાં Ghughra ત્યાંથી સેલ થાય છે.
ત્યાં કોણ હોય છે એ શોપ પર?
ત્યાં મારા ફાધર સંભાળે છે.
ત્યાં તમારા ફાધર હોય છે.
હા,
અચ્છા, ત્યાં પણ Ghughra મળે આવી રીતે ખાવા માટે?
ત્યાં પણ Ghughra મળી જાય આવી રીતે.
અચ્છા, બરોબર છે. આ તમારી બીજી બ્રાન્ચ છે ટૂંકમાં, બરોબર છે.
લ્યો સર તમારો. હા, આ મારી બીજી બ્રાન્ચ.
અને લગ્ન પ્રસંગમાં મેં હમણાં જોયું તમારે કારુના ફોન આવે છે, કોકનો ઓર્ડર છે.
હા, એ જૈનના ઓર્ડર ચાલુ હતા.
અચ્છા, એવું છે. તો તમે નાનો મોટો પ્રસંગ હોય તો ઓર્ડર પણ લ્યો છો, બરોબર છે.
હા, જૈન. હા, લઈએ. હા, લઈએ લઈએ.
જો કોઈને આવવું હોય તો તમારો નંબર મેં આપી દીધેલો છે. આપણા કસ્ટમરના ફોન આવે તો મેં રિવ્યુ આપા એ પ્રમાણે જાળવી લેજો.
શ્યોર. અરે નો કેવું પડે સર, સત્તર વર્ષથી નથી કેવડાવ્યું.
આની આ જ ક્વોલિટી, આની આ જ ક્વોલિટી, કાંઈ વાંધો નહીં.
હા, સેમ ક્વોલિટી. હમ
ચાલો, તો મને તો એટલો વિશ્વાસ છે કે ભાઈ ફોન આવશે જ તે, ઇન્ક્વાયરી આવશે જ તે.
જૈન Ghughra આવી ગયા છે, તમારે ખાવા હોય.
જૈન Ghughra પણ આવી ગયા છે.
હા,
વાહ, સરસ સાહેબ.
આ કયા Ghughra આવ્યા છે?
આ જૈન Ghughra આવ્યા છે.
હા હા,
આ બટેટાનું સ્ટફિંગ નહીં, આમાં છે ને કેળાનું સ્ટફિંગ હોય છે.
કેળાનું સ્ટફિંગ.
હા,
વાહ, જૈન Ghughra, બરોબર ને?
એમાં પણ ખજૂર આમલીની ચટણી આવશે ખાલી,
હા હા,
અને એની ઉપર સિંગ અને સેવ.
સિંગ અને સેવ.
આ જૈન ડીશ થઈ ગઈ તૈયાર.
વાહ, જૈન ડીશ પણ અહીંયા મળી રહેશે, બરોબર ને?
હા,
સ્વામિનારાયણ ડીશ અને જૈન ડીશ.
સ્વામિનારાયણમાં લસણ ડુંગળી નો આવે, બટેટા આવે, અને જૈનમાં ખાલી કેળા આવે.
હા હા, અચ્છા, ઓકે. ચાલો તો અર્જુનભાઈ, આપણે મળીએ, બરોબર?
ચોક્કસ સર, આવજો.
પણ ખાવાની મજા આવી છે, તો તમે પણ ખાવા આવજો મિત્રો. ચાલો મળીએ નવા વિડીયોમાં. મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.